હાલો ખેડૂત મિત્રો, કેમ છો? પ્રકાશભાઈના જય શ્રી કૃષ્ણ બધાને. પ્રકાશભાઈ અત્યારે પોતાના સોયાબીનમાં પાણી વાળે છે. આ પ્રકાશભાઈનો બોર છે, તો તમને બતાડી દઉં છું. આ પ્રકાશભાઈનો બોર છે, જે બે હજાર ને આઠમાં બોર કરેલો છે આ બોર, અને ખાલી સત્તાવન ફૂટનું પાણી છે, સત્તાવન ફૂટનું. આ પહેલો વહેલો મારો બોર જોયેલો છે મારા જ ખેતરમાં. અને અત્યારે સાડા સાત ત્રણ હાલે છે, આ પાણી આવે છે. અત્યારે આ આ વર્ષમાં અંદાજિત શિયાળુ મોલ પાકી જાય ત્યાર લગીને આમાં ડૂકો નહીં લે, ગમે એટલી મોટર હાકી લેવાની છૂટ. આમાં પાણી ક્યારેય ખૂટ્યું નથી, ગમે એમ હાકી લેવાની છૂટ. અને આ લેરિયાની અમારા ગામની સીમ છે. આ સીમમાં અત્યારે તમને બતાડું, જો આ પાછળ ટીસી દેખાય ને ટીસી, ત્યાં જો વાકણે એક બોર છે, ત્યાં બારસો ફૂટનો છે પણ અહીં નથી હાલતું. પછી જો વાકણે એક ખોરડું દેખાય, ત્યાં સત્તરસો ને એંસી છે, ત્યાં કાંઈ છે નહીં, ટૂંકમાં ઘડકે હાલે એમ, હાલે તો ખરા. પછી અહીંથી આઘું ત્રણ ખેતર મૂકીને ત્યાં બારસો સાડા બારસોના પાણી છે. આખી સીમમાં ક્યાંય આ એટલું સીસરું પાણી નથી. અમારે અહીંયા પાણી ઊંડા બધે, એટલે આ પેલો વેલો મારો બોર જોયેલો છે. અને સોયાબીનમાં અત્યારે પાણી હાલે છે. બધાને કોમેન્ટો આવતી હોય, ફોનમાં કહેતા હોય તમારે પાણી છે કે નહીં એમ. એક બીજું ખેતર છે, એમાં બોર છે, એ બે હજાર અગિયારમાં કરેલો છે, એ હવા છસો છે, એમાંય ક્યારેય ખૂટ્યું નથી. આમાં પતી જાય ઉનાળે, ઉનાળા આવે, પણ એ સાઠ ફૂટનું પાણી, સત્તાવન ફૂટનું પાણી છે, એટલે તળ પ્રમાણે જાય. પણ તા લગીન તો એને ગમે એમ હાકી લેવાની, સાડા સાત ત્રણ ગમે એમ હાકી લેવાની. ત્રણનો રસો ઉતારેલો છે, જોઈ લ્યો, વર્ષોથી એમનેમ હાલે છે. સોયાબીનમાં પાણી હાલે છે. અમારી સીમમાં બારસો તેરસો, ઊંડામાં ઊંડો મારા મોટા બાપાને સત્તરસો ને એંસી ફૂટ છે, પણ એમાં સક્સેસ નથી.